Gujstar, Gujstar,
એ અવળું ફરીને ઘેર હાલા ખેડૂત ભાઈ, અવળું ફરીને ઘેર હાલા રે વીરા. એ ભાઈ અજમલ રાજા હામા મળ્યા ભાઈ.
હા ભાઈ,
હવે વાવણી બાબા જવાય નહીં ભાઈ.
નો જવાય વીરા, ઘડી કામ ઉભો રહી જા.
અને અને કઈ કહે તો ખોટું કહેજે.
હા
અરે પ્રધાન, આજ મને તમને જોઈ ખેડૂત ભાઈ અવળું ફરી વાસ છે, માટે જેની તપાસ કરો વીરા.
હા મહારાજ. અરે વીરા ખેડૂત ભાઈ,
હા વીરા.
આજે મને અને મારા મહારાજને જોઈને શા માટે અવડું ફળીને ઊભા છો?
અરે ભાઈ, એવી કાંઈ કોઈ જાતની વાત નથી. હું ને મારો ભાઈ વાવણી કરવા જતા, અમારી કોઈ વસ્તુ ચીજ વસ્તુ ઘરે બોલવા જતા અમે બે ભાઈ અવળું ફરીને ઉભા.
અરે ભાઈ, બધી વસ્તુ સાથે હોવા છતાં શા માટે જૂઠું બોલો છો?
અરે વીરા પ્રધાન, જઈને તમારા મહારાજને કયો, કદાચ ખેડૂતભાઈ જો સત્ય વાત કરશે તમને દુઃખ તો નહીં લાગે ને?
અરે મહારાજ, ખેડૂતભાઈ સાચું અને સત્ય કહેશે તો તમને દુઃખ તો નહીં લાગે ને?
અરે પ્રધાન, આજ ખેડૂત ભાઈને કહો કે જો આજ સાસુને સત્ય કહે તો એમને રાજ તરફથી ઇનામ આપજો, અને જો કદાચ જૂઠું કહે તો ભોળાનાથના સોગંદે એમને સતી મનાવો ભાઈ.
અરે ખેડૂતભાઈ, સાચું અને સત્ય કહેશો તો તારા રાજ તરફથી ઇનામ આપશું, અને જો ખોટું બોલો તો તમને શિવશંકરના સોગંદ.
હા
એ ભાઈ આયા હમ દીધા વીરા, હમ નો ખવાય ભાઈ.
હા ભાઈ, હમ નો ખવાય વીરા.
છે સામે રાજાને જજવાડું વીરા.
હા
જે વાત સાચી છે ને વીરા એ હોય ઝટકી મહારાજને કહી દે ભાઈ.
કહી દે વીરા, તિહારી વીરા.
રાખજે તૈયારી, કહી દે મારો ભાઈ. અરે પોકળગઢના રાજા અજમલને આજે રૈયતના નમન છે મહારાજ.
કહો વીરા.
સાંભળો મહારાજ, આજે અમે બંને ભાઈ આજે વાવણી કરવા જતા હતા મહારાજ, અને કદાચ તમારા સુકન્યા લઈને કદાચ જો વાવણી વારવા જાય ને મહારાજ, તો અમારા ખેતરમાં એક પણ દાણો ન ઉગે. એટલા માટે હું ને મારો ભાઈ બંને અવળું ભાઈનું ભાસી મહારાજ, બંને અવળું ભાઈનું ભાસી.
અરે હે વીરા ખેડૂત ભાઈ, કોણ કહે કે ભોગરના મહારાજ અજમલ આજ પાપી પેટે વાંજ્યા છે ભાઈ?
અરે મહારાજ, આખી પોકળગઢની રૈયત વાતું કરે છે મહારાજ.
અરે ને વીરા, એમને ને આપની કેવી વાત જૂઠી છે ભાઈ?
કેમ મહારાજ?
હા વીરા, સતી વાતને આપને જાણ નથી, માટે હું કહું અને તમે પણ સાંભળજો ભાઈ.
તો કહો મહારાજ. ભલે મહારાજ.
ઓ રાજન કહું ને ખેડૂત સાંભળજો રે વિરાવા, આજ કરી દવ મારા રુદિયા કરી રે.
હે કહો મહારાજ,
ઓ રાજન કહું ને ખેડૂત સાંભળજો રે વિરાવા, આજ કરી દવ મારા ભલડા કરી રે.
હે કહો મહારાજ.
ઓહો લાસાને લક્ષ્મી બને દીકરીયું સગુણ હૈયા કેરો હાર મારી લાડ કે.
જાણીશી મહારાજ.
લાસાને લક્ષ્મી બને દીકરીયું સગુણ હૈયા કેરો હાર મારી લાડ કે.
હે સત્ય વાત છે મહારાજ.
હો તન તન દીકરી મારે આંગણ રમે ખેડૂત ભાઈ, તન તન દીકરી મારે આંગણ રમે ખેડૂત ભાઈ, આમાં કેવી રીતે હું વાંજ્યો કેવા. રાજન કહું ને ખેડૂત સાંભળજો રે વિરાવા, આજ કરી દઉં મારા રુદિયા કરી રે વાત, આજ કરી દઉં મારા ગલડા કરી રે વાત, આજ કરી દવ મારા રૂપિયા કેરી લેવા. અરે વીરા, આજ એક નહીં પણ ત્રણ ત્રણ દીકરી લાસા લક્ષ્મીની સગુણા આવી ત્રણ ત્રણ દીકરી મારા આંગણે રમે છે ભાઈ. છતાં વાંજ્યો કરી તે કેવા વીરા?
જાણે છે મહારાજ કે લાસા લક્ષ્મી સગુણા જગદંબાના ઝાંકી પડે એવી એક નહીં ત્રણ ત્રણ દીકરી તમારા આંગણે રમે છે મહારાજ.
હા ભાઈ.
પણ દીકરી કદાચ સોળ વર્ષની હોય કે કદાચ દીકરી એકવીસ વર્ષની હોય મહારાજ, જ્યારે દીકરી ઉંમર લાયક થાય છે ને મહારાજ, ત્યારે દીકરી સૌ સો ને સાસરે શોભે છે મહારાજ. કે આપણા રાજની અંદર બાડો બુલો લોલો અંગડો હે કદો કુંવર હોત ને મહારાજ, તો આપણા ગયા પછી રાજ ગાદી સંભાળે મહારાજ. નકર એક દિવસના સમયે મહારાજ રાજ દરબારની અંદર તાળા લાગી જાય મહારાજ, તાળા લાગી જાય.
અરે હે વીરા ખેડૂત ભાઈ, આપની કેવી વાત સત્ય લાગે છે વીરા?
હા મહારાજ,
કારણ કે આજ દીકરીએ રાજ કોઈના રહ્યા નથી અને મારા પણ નો રે માટે હે વીરા, જો આજ મારા મુખજવાથી અવળા સુખ થતા હોય ને ભાઈ, તો કાલ સવારના સુના ઉગતા સવળા સુકન લઈ અને તમે તમારે વાવણી વાવવા જાજો ભાઈ.
ભલે મહારાજ, જેવી તમારી આજ્ઞા. હે નાનકા, હાલ ભાઈ.
હા ભાઈ.
એ યા બાબા વાવણી વાવવા હાલા ખેડૂત ભાઈ, વાવણી વાવવા રે. યે વાવણી વાવવા હાલા ખેડૂત ભાઈ, વાવણી વાવવા રે.
અરે પ્રધાન,
હા મહારાજ,
આજ આવી રીત માન સન્માન મૂકી આજ મેનાટને બોલે છે, માટે રાજમાંથી તમારા રાજમાતાને બોલાવો.
ભલે મહારાજ.
અહીંયા ગાયના ઘાસચારાની અંદર ફાળા પેટે એક પચીસો રૂપિયા કાળુભાઈ રામજીભાઈ કેવડિયા, ત્યારબાદ એક એકાવનસો રૂપિયા કાનજીભાઈ હરિભાઈ કાકડિયા એમના તરફથી એકાવનસો રૂપિયા અહીંયા ફાળા પેટે આપવામાં આવે છે. ખૂબ ખૂબ ધન્યવાદ.
આજ પરદાના બોલાવે રાજમાતા આવજો રે. એ આવજો રાજને દરબાર પરદાન.
આજ પરદાન બોલાવે રાજમાતા આવજો રે.
એજી આજ પરાધાન બોલાવે માતા આવ્યા રે. આવ્યા રાજે દરબાર પરધાન, આજ વીરો રે બોલાવે માતા આવ્યા રે. રાજમાં રે પડ્યા કામ પરધાન, આજ પરધાન બોલાવે મીનળબા આવ્યા રે. હા વીરા પ્રધાન, કોઈ દિવસનો સમય ન હોય, દાદા સૂરજની કિરણો આજ પોકરણગઢની ધરા ઉપર હમાવા માંડી છે. તો આજ પ્રભાતના પોરના સમયની અંદર દરબાર ગઢની અંદર મીનળબાને યાદ કરવાના કારણ શું હોય વીરા? કારણ શું હોય?
મારા મહારાજ બોલાવે.
ઘણો સારો વીરા, તમને જાજી ખમાઈ હોય બાંધવ, તમને જાજી ખમાઈ હોય. અહ આજ કોઈ દિવસ મારા સ્વામીના મુખ ઉદાસ હોતા નથી, પણ આજ કક્ષની અંદર પગ મૂકતાની સાથે મારા સ્વામીના મુખ આટલા કેમ ઉદાસ છે? આટલા તો કેને કડવા વેણ કીધા છે, કેને કપરા વેણ કીધા છે, જેના લીધે મારા દરબારના દલ દુભાણા છે. મારા સ્વામી તો રયતનું રક્ષણ કરવા ગયા હતા, નગરની અંદર પરત ફરતા જ જે મહાડ મહિનાની હેલી વરહે ને એમ ઝીણા ઝીણા મોતીડાની જેમ આહુડા પીડા જાય છે. કોણે આવા કડવા વેણ કીધા છે, કોને કપરા વેણ કીધા છે, જેના લીધે આજ એના રાણીના મુખ જોવા પણ રાજવી રાજી ન હોય? કદાચ મારાથી કોઈ એવો અપરાધ થઈ નહીં ગયો હોય ને, જેના લીધે એના રાણીના મુખ જોવા પણ રાજવી રાજી નથી. તો લાવો શરણોની અંદર વંદન કરું, હૈયાની વાત પૂછો. બની હકે તો રાજવી એની હૈયાની વાતો એની રાણીને જણાવે, વેદનાની વાત ઉઠાવે. આજે સતી રે આવીને રાયના શરણે નામે વાંદનો કરે વારંવાર, રાણી રે આવીને રાયના શરણે નામે. આજે રાણીને જોઈને રાજવી અવાડું ભરા, નેણલે આસોડાની જનધારા, રાણીને જોઈને રાજવી અવાડું ભરા. આજે સતીના બોલાવ્યા સ્વામી બોલાતા નથી. આવા માર સુરે થયા અપરાધ, રાણીના બોલાવ્યા રાજવી બોલાતા નથી.